સંસ્કારી નગરી નવસારીમાં આપનું હાર્દિક સ્વાગત છે. Hi YouTube family, good morning, welcome to my new vlog. તો ફરી તમારું બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે આપણા નવા vlog માં. તો મિત્રો, આજે તો કામ પર આપણે navsari જવાનું છે, તો ઘરેથી નીકળી ગયા આપણે navsari જવા માટે. અહીંથી ને આપણે હાઈવે લાગી જાય છે મિત્રો, ને આ જે રસ્તો છે આપણે એ સીધો જાય છે navsari. તો અહીંયાથી ત્રીસ કિલોમીટર થાય છે navsari. તો મળીએ મિત્રો navsari સીધા. તો મિત્રો, ફાઇનલી આપણે navsari પહોંચી ગયા. સંસ્કારી નગરી નવસારીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જઈએ આપણે નવસારીની અંદર. હવે આ છે નવસારીની ગલીઓ. તો આપણે ફાઇનલી navsari પહોંચી ગયા મિત્રો, અને આપણે મળવાનું છે અત્યારમાં ડોક્ટર સંજયસિંહ મહેતા, જે સ્કિન સ્પેશિયાલિસ્ટ છે નવસારીમાં, સંજયસિંહ મહેતા. હવે આપણે અહીંયા વેઇટિંગ કરીએ છીએ, હમણાં આપણો ટર્મ આવે એટલે અંદર જવાનું છે ને વિઝિટ કરી અને જવાનું છે આપણે સિવિલ હોસ્પિટલમાં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અહીંયા navsari સિવિલ હોસ્પિટલમાં, ને અહીંયા તમે જુઓ તો નીકળી પબ્લિક જ દેખાય. હોસ્પિટલનું કામ ચાલુ છે હજી પાછળ છે જનરલ હોસ્પિટલ નવસારીની. તો અત્યારે આમ જુઓ દવાખાનામાં તમે આવીને હોસ્પિટલમાં તો એમ લાગે કે માણસો બધા બીમાર જ છે. ખરેખર મિત્રો એવું જ છે, કેમ કે આપણે કોઈ અત્યારે હેલ્થ કોન્શિયસ નથી. અત્યારે ગમે એવું ફૂડ આપણે ખાઈએ છીએ બહારનું, તો પહેલાં હેલ્થનું ખાસ ધ્યાન રાખો. જો તબિયત સારી હશે તો તમે કોઈ બી કામ કરી શકશો મિત્રો. છે ને મિત્રો મેળો હોય એવો. તો હવે આપણે સિવિલ હોસ્પિટલમાંથી આવી ગયા ડૉક્ટર નિલેશ પટેલને મળવા, તો મળી લઈએ મિત્રો. તો ગાઈસ, હવે આપણે નિલેશ પટેલને મળી અને જવાનું છે એક મેડમને મળવા માટે. તો મેં કીધું ને એમ અત્યારે હોસ્પિટલોમાં લાઈન લાગેલી જોવા મળે તમને ગમે ત્યારે જોવો એટલે, કેમ કે આપણું ખાવા પીવાનું જ એવું થઈ ગયું છે મિત્રો. બહારનું ખાવાનું હોય તો અત્યારે ઘરે કોઈને ભાવતું નથી. તમને બતાવો, અહીંયા જસ્ટ યોગેશ્વર વડાપાવ કરીને છે, તમને ત્યાં બતાવું માણસો અત્યારે કેટલા છે. જુઓ મિત્રો, આ છે યોગેશ્વર વડાપાવ. માણસો અત્યારે લાઈનમાં ઊભા છે. વડાપાવ ને સમોસા ને એવું બધું મળે મિત્રો અહીંયા. કેટલા છે મિત્રો જો અત્યારે. તો આવું કઈ છે મિત્રો, અત્યારે કોઈને ઘરે ખાવું નથી, બને ત્યાં સુધી ઘરનું ખાવાનો આગ્રહ રાખો અને તમારી હેલ્થનું ધ્યાન રાખો, હેલ્થ કોન્શિયસ બનો મિત્રો થોડા. તો શું કહેવાય કે હોસ્પિટલના જે ખર્ચા આવે છે એનાથી આપણે બચી શકીએ. તો ચાલો મિત્રો, હવે જઈએ આગળ આપણે.
ત્યાં નવસારીમાં કૃષિ યુનિવર્સિટી પણ આવેલી છે, વિશ્વવિદ્યાલય. તો ક્યારેક navsari આવો તો એની મુલાકાત જરૂર લેજો. આપણી પાસે તો ટાઈમ નથી, આપણે નીકળવાનું છે વહેલા, તો તમને જસ્ટ ખાલી બહારથી બતાવી દઉં. ડૉક્ટર કૃષ્ણા દેસાઈ હવે મળી લીધા આપણે અને જઈએ હવે રસેશ પટેલમાં. આ છે navsari રેલવે સ્ટેશન. તો મિત્રો, આ છે navsari રેલવે ક્રોસિંગ બ્રિજ, જે આ સાઈડ નવસારીથી પેલી બાજુ જવા માટે બનાવેલો છે. તો જો આ રીતનું છે કઈ બ્રિજ. ફાઇનલી લાસ્ટ ડોક્ટરને મળવાનું છે, ડોક્ટર રસેશ પટેલ, અને પછી જવાનું છે સુરત. તો આપણે મળવા માટે આવી ગયા. મસ્ત પાણીનો ટાંકો છે અને આ છે દુધિયા તળાવ બાજુનો એરિયો navsari. તો આપણે ક્લિનિકમાં જઈએ મિત્રો. તો મિત્રો, હવે ડોક્ટર રસેશ પટેલને મળી લીધા અને હવે આપણે સુરત નીકળવાનું છે. ને હવે તો ખરેખર ઉનાળો ચાલુ થઈ ગયો છે, એટલે તડકો બી બહુ પડે છે ભાઈ. ને આવા ઉનાળામાં મેરેજ હોય એટલે કઈ ઘટે જ નહીં. તમને કહું, હું બતાવું જસ્ટ, આવા ઉનાળામાં ઓલા કે મેરેજ હોય ને ડીજે વાગતું હોય એટલે નાચવાનું તો ખરું જ છે ને ધબધબાટી મિત્રો ખરા ઉનાળામાં. તો ચાલો હવે થોડીક ભૂખ લાગી છે, વાગી ગયા છે બે, તો થોડુંક જમીએ હવે. ને આપણે ઘરેથી જ લઈ આવ્યા જમવાનું. આ છે લચ્છી, એક લચ્છી આપી દો છે આપણને. તળાવ નવસારીમાં આવીએ એટલે લચ્છી પીવાની પેલા. અને આ સાહેબ બહુ મસ્ત લચ્છી બનાવતા છે. આ તળાવ કયું છે? દુધિયા તળાવ. તો આ છે મિત્રો નવસારીનું દુધિયા તળાવ. અહીંયા ફરતે બેસવાની મસ્ત જગ્યા છે, જો આ વડ છે. તો ચાલો ફેમિલી લચ્છી પીવા માટે, ને એકદમ જોરદાર બનાવે છે અહીંયા navsari. વડ છે, એકદમ મસ્ત બેસવાની જગ્યા બી કઈ ઘટે નહીં મિત્રો એવી છે. તો મિત્રો તળાવની કાંઠે બેઠા આપણે આરામથી ને અને વડલાની નીચે તો થોડુંક નાસ્તો કરીએ છીએ. નાસ્તામાં છે જો ચેવડો, આમાં છે બદામ, અંજીર, પછી દ્રાક્ષ, ડાળિયા, સિંગ અને આ રહી આપણી લચ્છી. તો ચાલો મિત્રો નાસ્તો કરવા માટે. મેં નાસ્તો કરી લીધો ને એક જોરદાર લવેરિયા અને હુતા હુતા વાત કરે. જસ્ટ તમને બતાવું, લવમાં પડ્યા પછી જો આવું થાય મિત્રો.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다. 잠에서 깨어나서 휴대폰을 먼저.
મિત્રો, navsari આવો તો દુધિયા તળાવ બેસવા માટે જરૂર આવજો. તમારી ગર્લફ્રેન્ડ હોય તો એને લઈને આવજો, મજા આવશે તમને. ચાલો હવે આપણે સુરત નીકળીએ. વાગી ગયા છે ત્રણ. તમે navsari રસ્તા પર નીકળો એટલે ચીકુવાળા લાગત જોવા મળે અને મસ્ત ચીકુ વેચે. રોડ ઉપર કઈ ઘટે જ નહીં. જો આ બેન વેચે છે. શું ભાવ છે?
સો ના કિલો છે, એસી ના કિલો છે, ચાલીસ ના કિલો છે.
બધી વેરાયટી રાખે અલગ અલગ, સો ના કિલો, ચાલીસ ના કિલો, જેવા કસ્ટમર.
કસ્ટમર નહીં, જેવા શીખવું
હે, જેવા શીખું જેવા માણસો.
જેવા માણસો ને જે હાલતો હોય જ ભાવ લેવાનો ભાઈ.
હા, એમ જે હાલતો હોય એ જ ભાવ લેવાનો ભાઈ. એસી ના કિલો, સો ના કિલો એ રીતના આપે છે. વિડીયો ઉતારો છે, માસી પૂછે હું વિડીયો ઉતારો. ક્યાં વાડીના છે કે તમારે ક્યાંય
વાડી અમારી નથી ભાઈ, અમે રાખી બગીચો આખો
વેચાતા લાવો કે
બગીચો ઉસક રાખી લઈ.
આ લોકો બગીચો રાખીને પછી વેચે અહીંયા રોડને કાંઠે. તો ચાલો મિત્રો, આપણે લઈ લીધા છે થોડા ને હવે ભાગ્યા ઘરે. શેરડીનો રસ. ચાલો મિત્રો, શેરડીનો રસ પીવા. ગુજરાતનું અમૃત કહેવાય આને, કઈ ઘટે જ નહીં. તો મિત્રો, હવે આપણે શેરડીનો રસ પી અને ફરીવાર નીકળી ગયા છીએ સુરત જવા માટે. ને તમને બી યાર ઉનાળો આવે છે તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આવો શેરડીનો રસ, પછી લીંબુ પાણી, લીંબુ શિકંજી આવું ઉનાળામાં વધારે પીવાનું મિત્રો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ફાયદો થાય. કોકો કોલા છે, થમ્સઅપ છે, પેપ્સી છે, આ બધા તો શું કે ભાઈ મોટા મોટા કંપનીવાળા છે, એની એડવર્ટાઈઝ કરી અને એનું માર્કેટિંગ કરતા હોય, પણ એનાથી આપણે નાના માણસોને કંઈ બેનિફિટ નથી થવાનો, નથી આપણા ફાર્મર લોકોને ફાયદો થવાનો. તો મારી એક ખાસ રિક્વેસ્ટ છે મિત્રો કે ઉનાળામાં ખાસ કરીને શેરડીનો રસ પીવાનો આગ્રહ રાખજો. તો બસ મિત્રો, હવે મળીએ સીધા ઘરે. તો નવસારીથી ઘરે પહોંચી ગયા મિત્રો, ને બાઇક ચલાવી ચલાવીને થાકી ગયા થોડા. હવે આપણે આરામ કરશું. ને ઘરે આવ્યા તો જો છોટું રમે છે કા મસ્ત, અને પથ્થો પણ જો રમવા આવી ગયો. હું કેવું પતા?
ખોટું મોઢામાં નાખે ને તો રમકડું.
હા, મોઢામાં નાખે રમકડું. એ નાખે કે તું મોઢામાં નાખ? હે, એ તો નથી નાખતો, તું નાખ મોઢામાં એવું લાગે.
હા,
હા, જો જોવે છે કેવું મસ્ત. જો જો જો,
એનો ફોન જોતો.
એને ફોન જોતો જો, કા ફોન જોતો ને.
તે જ ઊભો જોઈએ એનો વીડિયો ઉતારે.
હા, ફોન આવે ને એટલે ઊભો થઈ જાય સીધો. આવ આવ આવ. તો બસ મિત્રો, આજના vlog માં એટલું જ. મળીએ આપણે નેક્સ્ટ vlog માં. ને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને કમેન્ટ્સ જરૂર કરજો. vlog કેવો લાગ્યો તમને? તો મળીએ બધાને. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.